તો રાજ્યમાં સવારથી જ વરસાદના મંડાણ જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ વરસ્યો છે. વલસાડ, પોરબંદર, દ્વારકામાં વરસાદ નોંધાયો. પોરબંદરના દરિયામાં કરંટ જોવા મળ્યો છે. તો આજે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદની આગાહીના પગલે તમામ જગ્યાએ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અલગ અલગ ચાર દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, જ્યાં વલસાડ, દ્વારકા, પોરબંદર અને દરિયામાં કરંટ પણ વરસાદની આગાહીના પગલે જોવા મળી રહ્યો છે. તમામ દરિયાકાંઠે અત્યારે ઊંચા મોજા ઉછળી રહ્યા છે, તો લોકોને દરિયાથી થોડા દૂર રહેવા માટે, કોઈ પણ જોખમ ન ખેડવા માટે કહેવામાં આવ્યું છે. આ સાથે જ માછીમારોને પણ ખાસ સૂચના આપવામાં આવી છે. તો બીજી બાજુ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, વરસાદ વરસી રહ્યો છે. કાળઝાળ ગરમીથી લોકોને હવે થોડી થોડી રાહત મળવાની શરૂઆત થઈ ગઈ છે. જોકે આજે પણ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી, જેને જોતા વરસાદ અનેક જગ્યાએ વરસી રહ્યો છે. વલસાડમાં પણ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ અને ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ હતી.